રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગત પગાર પણ સાથે મળવાપાત્ર રકમ ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા વેણુ બે સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં બે હજાર પાંચ થી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાછાણી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું જ્યારે આમનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી રકમ ચૂકવણી થઈ છે આને લઈ અનિલભાઈ વાછાણીએ ઉપલેટા વેણુબે સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆતો કરી છે સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાછાણીના કહેવા મુજબ કોઈ પણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો ન હોવાનો કર્યો આક્ષેપ તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાછાણી સહપરિવાર રાજકોટ ડિવિઝન પર અનશન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું મારી માગણી મને સંતોષકારક મળતી નથી તે માટે અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કે છે કે તમને મળે નહીં તમને મળવા પાત્ર છે નહીં એટલે મેં કીધું શા માટે તો કે તમારો કોર્ટ કે ચાલે છે તો મારા પછી જે જુનિયર ચાર જણા ને એનો પણ કેસ હાલે છે એને સબ વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર આથી એને છઠ્ઠો ડીપી અને છઠ્ઠો પગાર પણ આપી દીધું છે તો મારી માંગણી એ છે કે મને પણ ડીપી મળે એટલા માટે મેં આ આંદોલન ઉપર અંશન ઉપર બેઠો છું હું મારા પતિના ન્યાય માટે

આગળની સમય માં નહીં માગવા આવે તો હું ઉપર રાજકોટ સબડિવિઝન માં આંદોલન માં બેસીશ બ્યુરો રિપોર્ટ પ્લેટા